મિત્રો જો ડુંગરા ઉપર ચા પીએ હો, કાંઈ ઘટે જ નહીં.
ચા અને લીંબુ શરબત ને કાંઈ ઘટે જ નહીં.
માણસો ઉતરીને વહી આવ્યા છે અહીંયા. અમારા માણસો ઉતરીને વહી આવ્યા, અમે પેસર રહી ગયા. ટ્રાફિક જો ખાલી ટ્રાફિક. મિત્રો આવો ફોટાના ચક્કરમાં એટલા પેસર રહી ગયા ને તો તમે વાત જ પૂછો.
અમે બે જ અમારે માલધારી ભાઈ હતા ઈ વયા ગયા ને કોળી ભાઈ કોળી ભાઈ વયા ગયા.
ઈ વયા ગયા.
પણ
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ. અત્યારના વાગી ગયા છે ત્રણ ને આપણે જવાનું છે ગિરનાર ચડવા. તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. બધા ભાઈ બધા ભેગા થઈ ગયા, નાઈ બાઈને વહી આવ્યા વિપ્લવ ને બધા. તો નાસ્તામાં શું છે ભાઈ?
હલકો હલકો ખોરાક બતાવી
જમરૂકની કળા છે,
ઝીણી ઝીણી બાકાજી કી બોલાવે.
ગાઈસ, નાસ્તામાં તો કેરા.
કેળા, જમરૂક. પાણી થઈ જ જાય ને, તમને કીધું તો રેવા દો.
પાણી એટલે ઓલાનું થઈ ગયું.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ ગિરનાર ચડવા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મંગલ.
અમારું માનો નહીં તમે. ચા પી.
તો મિત્રો ચા પીવા આવી ગયા નીચે.
આ માણસો બધા જાય છે. હાય ચા પીવા મિત્રો.
દાદા દર્શન કરી લો, ભોળાનાથ દાદાના.
આ બધા ગિરનાર ચડી ચડી જતા.
હવે આપણે આજે ટ્રેકિંગ ચાલુ કરવાનું છે ત્રણ વાગ્યાનું. ગાડી જઈએ આપણે, તમે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ચડવાનું ચાલુ કરી દીધું બધા. હવે
હેલો મિત્ર,
જય ગિરનારી.
જય ગિરનારી.
ચડવાનું ચાલુ કરી દીધું બધા. હવે
રાયન બાગર પડી તને. જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
બોલો પ્રેમ, જય ગિરનારી, જય ગિરનારી.
ગિરનારી, જય ગિરનારી,
આદેશ.
મિત્રો હજી હજાર પગથિયા ચડ્યા હતા, બધા પૂરા થઈ ગયા.
હજાર હજાર ફોરો ખાતે દેવ.
જો હાવ ગરમી ગરમી થઈ ગયા બધા.
બધા પૂરા થઈ ગયા એમ છે. હે પૂરા થઈ ગયા?
હજી હજાર હજાર પગથિયા ચડ્યા છે હજી, તો બધા હાવ પૂરા થઈ ગયા.
હા તો બાર.
તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવી આગળ.
અમે તો ભાઈ
મિત્રો પાછું ચડવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે.
એક તો હેઠો ગયો, એક તો ગયો.
એક વહી ગયા, નીચે વહી ગયો. તમે જાય હવે ધીમે ધીમે
આવડા સડી જાય તો સારું. સડી જાય ને
ચડવું જ પડી. હાલ આમાં કઈ દેખાતું ભાઈ, ઉલટી કરી કરીને થાકી ગયા હાવ પૂરા.
બહુ થાકી ગયા.
કેમ છે?
બે હજાર મારે તો ગમે ત્યારે ચડવાનું
આ કઈ ફરક જ ન પડે. આવડા થાકી જાય, આપણે કઈ ફરક ન પડે.
ચાર
તમારું યો સડી ત્રણ હજાર પગથિયા ચડ્યા આ લોકોનો હાલ. હા ભાઈ લીંબુ શું તમે ભાઈ તમે હા, ઓલા ભાઈ લેજો. હા ભાઈ, તમે નાખો. કૈલાસભાઈ અમે બે આ ત્રણ તો હાવ પૂરા જ થઈ ગયા, હજી તો બધું બાકી છે.
મેરે કો તો એસે ધક ધક હો રહા હૈ.
ધક ધક અભી હોગા, આગે ચલો.
अब तो आना होगा तो महीनों की ट्रेनिंग लेकर ही आना।
ધીમે ધીમે મિત્રો, અહીંયા આવો એટલે કાળજમ મક્કમ રાખીને આવવું પડે.
શું કેવું તમે ભાઈ? કાળજું બકમ નહીં, કાંડામાં બળ હોવું જોઈએ.
અમારો એક કલેશ હતો ઉયો ગયો.
એ બે કલેજ તો ઉપર ચડી ગયા ભાઈ અત્યારે, એને ધન્યવાદ દેવો પડે.
તો મિત્રો, અમને બધા મૂકીને વયા ગયા, તમે બે હાલા જાય, બધા મૂકીને વહી ગયા, હાવ થાકી ગયા. અત્યારે હાવ હાલત બગડી ગઈ, કોઈ નથી. જો થોડાક જ છે.
વિડિયા જોઈને કોઈ દી જુનાગઢ નહીં આવતા.
હા, વિડીયા જોઈને કોઈ દી નહીં આવતા. ધીમે ધીમે ચડીએ હવે. અંબે માં પૂગવા આવ્યા. હવે અંબે માં ઘડીક પોરો ખાઈ લઈએ આપણે. તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. સવાર થાય પછી મજા આવીએ કાંક. પાછળનું વ્યૂ જો, કાંઈ ઘટે નહીં એવું છે. અત્યારનું વ્યૂ એટલે તમે કાંઈ ઘટે જ નહીં. આ રીતનું કાંઈક વ્યૂ છે અહીંનું. વાદળા કાંઈ ઘટે નહીં. અહીંયા તમને આજે દેખાડું વ્યૂ જી. જો, હા, હેઠા વાદળા છે, માણસો હેલા છે હજી. આપણા વિપુલભાઈ સોડા લે, સોડા પી લે, પછી આપણે પાછા જઈએ પાછળની સાઈડ ચડવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
ભાઈ બધું વસ્તુ એ પણ બિસ્લેરી નહીં, પચાસ રૂપિયાની પાણીની બોટલ, ચાલીસ રૂપિયાનો શરબત, લીંબુ શરબત.
આ પાણી ભરીને આપે છે આપણે ચાલીસ રૂપિયા. હમ
એટલે અહીંયા છે ને આ બહુ લૂંટ્યા છે આ લોકો. જેમ જેમ ઉપર આવતા છે ને એમ દસ દસ રૂપિયા ભાવ વધતો જાય. હજી ઉપર જાય ને દસ રૂપિયા વધતી જાય.
આ તમને વ્યૂ જો ખાલી. પાછળની સાઈડ પણ એવો જ છે. ગલાસ જ દિયાડી કઈ વ્યૂ જો, કાંઈ ઘટે નહીં.
આ ઘટે ને એમાં એક લીંબુ શરબત હોય એટલે કઈ ઘટે નહીં.
અહીંયા કેમ લીંબુ શરબત મળી જાય અને પાણીની બોટલ સાથે હોય તો બહુ મજા આવે.
પણ આપણે ભૂલ કરી જાય, બોટલ લાવવાની હતી પાણીની. પાણીની બોટલ કેટલી વેચાતી લાગી?
મિત્રો, વ્યૂ જોઈને કાંઈક એટલો ખુશી આવે ને વાત પૂછું.
આ ગીરના હાવજના હાલ, આ ગીરના હાવજના હાલ તો શું કેટલા
<laughs>
સાડી ત્રણસો રૂપિયાના
હાલો તો હવે આપણે ડાયરેક્ટ ઓલા ડુંગરા ઉપર જાય ગુરુ દત્તા. તો મિત્રો વ્લોગના વ્લોગના ચક્કરમાં આપણે અહીંયા
ફોટાના ફોટાના ચક્કરમાં મિત્રો મોડું થઈ ગયું, ઓલા પૂગી ગયા, ખીજા આયા આગળ ઓલા
બધા આગળ વયા ગયા. જો બધા આગળ વયા ગયા, હવે અમારે ઝડપથી જવું પડીએ, નકર આગળ ગાંગરિયા વિડાઈ.
કાં પૂગી ફોટાના ચક્કરમાં મેં રહી ગયા.
ફોટા એટલા વેણા કે વાત પૂછવા દેવી,
રેગલો કરી દીધો ફોટા પાડી પાડી. આમ જો ખાલી વ્યૂ જો, ખાલી આમ જો નજારો જો ગિરનારનો.
લાડી ગરમ થઈ જાય. ઘડીક કઠણ લાગ્યું હતું થોડુંક ચડવા ટાણે. હર હર મહાદેવ,
મારું વઢિયાર. હા હા, મારો ગિરનાર નો નેહડો.
જય દ્વારકાધીશ.
હર હર જય ઠાકર.
ઉના ઉના સિલોજ, ઉના સિલોજ.
આવો ને મિત્ર, આવો. ક્યાં ગામના ભાઈ?
માલધારી ભાઈ મળી જાઓ ભાઈ, માલધારી ભાઈ એટલે મોજ, એટલે કઈ ઘટે જ નહીં હો ભાઈ.
માલધારી. ઘટે નહીં, કઈ ઘટે નહીં, બાકા જીકી.
કાંઈ ઘટે નહીં હો.
ઉના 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 તમે રાધનપુર.
ઉના ઉના કોટડા.
તો મિત્રો આપણે ભાઈબંધ મળી ગયા થરાવાળા, કાંઈ ઘટે જ નહીં હો.
થરાવાળા થરાવાળા ફૂલ
ખૂબ માલધારી બોલે.
માલધારી
એ પણ પાછા માલધારી સમાજ હો. જય ઠાકોર. કઈ ઘટે નહીં, મોજ મોજ.
મોજ મોજ.
હું ગમે ત્યારે જુનાગઢ આવું, માલધારી ભાઈ મળી જ જાય હો મારે, કઈ ઘટે નહીં.
હાલો તો થોડોક ડુંગરો બાકી છે, ચડી લઈએ. તમે કન્ટિન્યુ લોગમાં રહેજો.
જય દ્વારકાધીશ, જય
જય દ્વારકાધીશ.
હાલો ચડી જાઓ ભાઈ, હાલો
ઠાકર.
હાલો હવે ચડીએ.
હાલો માલધારી ભાઈ તમારે.
ભાઈ ભાઈ તમને પણ બોટલ આવી ગઈ. એક હજાર ફોલોવર.
હાલો બંકા હો ભાઈ, બંકા મ્યાવડો
જય ગિરનારી.
મારા ભરવાડ બંકો જો જ્યાં ઉતરે જ્યાં બંકો
અમારા માણસો તો બધા ભાગી ગયા.
મારા માલધારી જ્યાં ઉતરે ત્યાં ડંકો જો.
ભાઈ ભાઈ ફૂલ બાકાજી ગયો.
ફૂલ બાકા જીકી. और હલવાયા માલધારી બોલે મેરી જાન.
ઉમ ઉમ એ મેરી જાન.
એ ભાઈ હાથ ડાલો નહીં इसके.
મિત્રો હવે અઘરી બહુ સીડી આવી ચડવાની છે.
હવે હવે સીસી ઈસી
હવે હવે આડી ધક ધક થાય જો ડાયરેક્ટ
લા બાવલિયા હલવાયા આડી એમ થાય.
બહુ અઘરી છે આગળ, શ્વાસ ફૂલવા માંડીએ.
હા આવી છે બાવલિયા હલવાયા.
ભાઈ પાસે આવે
હાય બ્રો.
જય ગિરનારી.
તો આવું પૂરું થવા માંડ્યું. તમે આવો તો ધ્યાન રાખજો અહીંયા.
ઓલા બંકા તો આગળ ચડી ગયા, ઓલા બંકા તો આગળ ચડી બેઠેલા.
આય બંકા બેઠા છે ઉપર. આ માલધારી ભાઈ બેઠા, માલધારી.
જય ઠાકોર.
જય ઠાકર.
હર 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 મહાદેવ.
આ ધમભાઈ સડે છે બધા. આ હું ધમભાઈ ચાર પગે થયા, આ મેહોણા વાળા બી ચાર પગે થયા. આ બંકા ચાર ચાર પગે.
મિત્રો, ટ્રાફિક જામ થઈ ગઈ છે અત્યારે.
ટ્રાફિક ફૂલ થઈ ગઈ.
અહીંયા તો જોજો તમે ખાલી હલવાણા બાવરિયા.
ઉપર તો જાઓ, હજી તો બાકી છે. ઉપર બધા પાવલિયા હલવાયા,
ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે અત્યારે.
પાવલિયા હલવાયા.
અહીંયા ઊભું પડીએ. સાત વાગી ગયા, ડુંગરો સડી ગયા પૂરે પૂરો હો.
વેધર જો, વેધર જો, ખાલી વેધર એક ચેક કરો.
વેધર ચેન્જ થઈ ગયું
વેધર ચેન્જ થઈ ગયું.
તો ઉપર તો ચડવાનું છે, ગમે એટલો ટાઈમ લાગે ઉપર તો ચડવા જ જાય.
ભલે કલાક બે કલાક આ ઊભા છે, બાકી ચડવાનું છે.
એટલી મહેનત કરીને ઉપર નહીં ચડીએ તો બહુ કહેવાય ને. ઉપર તો ચડવાનું. તમે કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવી હવે.
કલાકથી હલવાના, હજી દોઢ કલાકથી હજી વારો નહીં, હજી કલાક જાહે એવું લાગે છે. કેમ તમે ભાઈ, તમારે શું કેવું?
ભાઈ બે કલાક થઈ ગયા અહીંયા ને અહીંયા, વારો નથી આવ્યો.
બાવલિયા હલવાયા એવું છું.
ટ્રાફિક જો તમે પાછળ નજારો જો ખાલી, કઈ ઘટ આમાં કઈ દેખાય નહીં.
આમ જોતો નજારો તો ટ્રાફિક તો જો નીચે ઉપર તો જો ઉપર પબ્લિક તો આમ
વેધર ઉપર જો ખાલી ટ્રાફિક. માણસો ઉતરીને વહી આવ્યા છે અહીંયા. અમારા માણસો ઉતરીને વહી આવ્યા, અમે પાછળ રહી ગયા. ટ્રાફિક જો ખાલી ટ્રાફિક. હર હર મહાદેવ.
હજી તો આમ ક્યાં આવે, હજી તો આવે, હજી તો મારા દીકરા કલાક
હજુ બીજો આવે, બધા ઉતરીને વહી આવે ભાઈ, અમે જ બાકી રહી ગયા.
જોતો.
હા જોઈ જો
આ કેટલીક વાર લાગી હજી ઉપર? આ બંકા અમને મૂકીને વહી ગયેલા.
ટ્રાફિક બહુ છે આમાં. થોડો માણસ આવી ગયો લે.
ગયો
માણા ભાઈ સિક્યોરિટી બની ગયો, ડિસ્ટર્બ વાળો.
હા,
કોઈને રિપેર નથી જવા દેતો.
આ જુનાગઢ હોમગાર્ડ પોલીસ.
હોમગાર્ડમાં ભરતી કરવી હોય તો પેલા નીચે નામ લખાવવું પડશે.
ટ્રાફિક જો તમે.
પડ્યો ને આપણે નહીં ઘોડું મિલો એની પાસે.
ત્રણ કલાક થઈ ગઈ સખત તમારે લાઈનમાં લાઈનમાં.
હવે સાટા મોટો એવું લાગે કે વારો આવે એમ.
હજી હજી ઊભું પડીએ ઘડી. ટ્રાફિક જ એટલી છે, તમે વાત પૂછો માં અડધી કલાક તો વહી જાય ટ્રાફિક.
હજી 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 અડધી કલાક.
જો તમે ઉપર ચડી તો ગયા, એનું વ્યૂ જો બાપ.
બાકી આમ હેઠળનો નજારો
અહીંયા વિડીયો ઉતારવાની બીક લાગે ભાઈ, એટલી ટ્રાફિક છે અહીંયા. ટ્રાફિક જ એટલી છે તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યું છે.
એ નાસિક વાળા
આ આપણો ભાઈ છે ને બહુ ગરમ થઈ જાય,
ઓલા ગરમ જ થાય ને, ચાર કલાક થી નીચે ઉભા.
ડિસ્ટર્બ વાળો બની ગયો. બંકો બહુ ગરમ છે.
બંકો બહુ ગરમ થઈ જાય. તો મિત્રો જો ડુંગરા ઉપર ચા પીએ હો, કાંઈ ઘટે જ નહીં.
ચા ને લીંબુ શરબત ને કાંઈ ઘટે જ નહીં.
પીવી તો આવજો.
તો મિત્રો માન માન ઉતર્યા, બધાના પગમાં થોડોક ફેર પડ્યો, જાડા મોટો એટલે ઉતરવા માંડ્યા.
પગમાં ને હા ફરક જ પડી ગયો.
નજારો હજી છે, કાંઈ ઘટે નહીં એવું.
બધો હજુ પડ્યું છે.
પીપલા કેમ છે પગમાં આવે?
પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા,
ખતમ હો ગયે સબ કે સબ, ખતમ હુઆ.
પાછા બધા ભેગા થઈ ગયા. જૂની સીડી નથી રહી ના, થોડી ચડવાની આવે.
બે ભાઈઓ માણસો ખોવાઈ ગયા, બે ભાઈ ખોવાઈ ગયા, રામ ને લક્ષ્મણ.
કોણ? બે ભાઈ ખોવાઈ ગયા તમારા.
પેલા તમે મારા કાકા,
બે રામ લક્ષ્મણ ખોવાઈ ગયા,
મારા બે મામા ખોવાઈ ગયા,
હા, એક
જય વીરન જોડી ખોવાઈ ગઈ.
મારા બે મામા ખોવાઈ ગયા.
એક ડુંગરા પર ફોટા પડતો તો પડી ગયો, એને મૂકીને વહી આવ્યા. તો મિત્રો જો ઓલા ફોટા પાડવા બધી ગયા આપણા માણસો. લોકેશન કા ખારું મળવું જોઈએ એટલે ફોટા પાડવા માંડે. ફોટા કેટલાક પાડતા હે
મોટાને ઢેકલો કરી નાખવાનો છે.
કેમેરામેન તો જો
આમ જો આ બેકગ્રાઉન્ડ કેવું, આમ જો આમ એટલે ફોટો આવે તમે એક નંબર.
કાંઈ ઘટે નહીં હો ભાઈ. હે ફોટો તો આવે જ ને ભાઈ આપણો.
આમ જો ફોટો કેવો આવે,
પૂરા થઈ ગયા, ઓલા કઈ દેખાતા નથી.
આમ જો
મિત્રો અત્યારે વેધર હાવ વિખાઈ ગયું, કઈ દેખાતું નથી.
આવતી આવ ઝાકળ
જો કઈ નથી દેખાતું, વરસાદ આવ્યો એવું થઈ ગયું. ક્યાં ઈ જો પાણી પડે છે, વોટરફોલ. માણસો આગળ વહી ગયા. તો મિત્રો પાણી તરે લાગે એટલે પાણી પીવા માટે મસ્ત જગ્યા છે. તો ધ્રુજે મારો કડક છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
ફોટો પાડવો. હા, આને સ્વર તો જો આવ્યું. ઓહો, આખડી અહીંથી ઉતરવાનું કહેતા હતા ખબર ચડવા ટાણે.
લીંબુ શરબત તમારો.
લીંબુ શરબત નો ક્રેટ બોલે. વાહ જોયું લે
ભાઈબંધ મળી ગયા, જો ભાઈબંધ મળી ગયા.
કેમ છે? હજી આ ચડવાનું ચાલુ કર્યું તમે? હટાણ મોડા ઉઠ્યા, મોડા ઉઠ્યા લાગે.
ત્રણ વાગ્યા ચાલુ કરી દે.
અમે અમે સાડા ચાર વાગે તો ઉઠીને બધા આવી ગયા હતા, ચડવાનું ચાલુ કરી દીધું.
ત્રણ વાગ્યા આવી ગયા બધા.
આ બધા ઉઠે તો થાય ને.
સાત વાગે તો ઉપર પૂકી ગયા તમે.
ગળદી બહુ ટ્રાફિક છે ત્રણ તો ભાઈ.
હા ટ્રાફિક થાય અહીંયા.
હવે તો આઠ સાડા આઠ ઉપર ટ્રાફિક છે,
ટ્રાફિક છે દુનિયા બહુ
અમે ગયા ત્યારે હતી.
ઠેઠ સુધી ચડી ગયા.
હા
વાહ ભાઈ વાહ.
હજી તો એ લાઈનમાં કલાક દોઢ કલાક ઉભા માથે.
તમે હારી ઝડપ રાખી હો ભાઈ.
જણા એટલે આ ડેટ થઈ ગયો છો.
ઉલટી ચાલુ થઈ
પૂછ્યો તો હું તને આપા કચ્ચા
આને ઘડીક તો હુઈ રહ્યો કલાક તો. હા, ઉલટી થઈ.
ગઈ. પછી બનાવી નાખા તો ટાઈમે કરીને ઓલો વ્લોગ એડિટ કરી નાખ્યો.
હાલો, અમારે બાર વાગે તો રૂમ ખાલી કરવાનું.
કરતો મેં કીધું ક્યાં હજી વિડીયો મૂકવાનો.
નહીં તો ટાઈમ મેલો નહીં, પછી નાખ દે હવે.
હાલો તો જાવું કે આપણે?
હાલો ભાઈ હાલો.
હાલો પછી મળે. હાલો હાલો, મજા આવી ગયો. તમા કેમ લાગ્યો તમને ગિરનારનો પર્વત ચડવા? હે, મજા આવે ને? પણ મજા છે લેવાની તો એમ લીધી નહીં ને, હવે કેમ લઉં મજા? હે, જયારે મજા લેવાની હતી તે લીધી નહીં તમે.
એ ચડવાનું થોડી. તો ફાઇનલી મિત્રો આપણે રૂમે પૂગી ગયા, મસ્ત મજાના. હવે થાકી ગયા પૂરેપૂરા બધા, હવે ઘેર જઈએ. થાકી ગયા બધા, હવે ઘેર જાય. તો આજનો બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મોગલ. આપણે નવા બ્લોગ સાથે મળીએ. બાય.